છોટાઉદેપુર ખાતે ઇવીએમ નું પ્રથમ તબક્કાનું રેન્ડમાઇઝેશન પૂર્ણ થયું. છોટાઉદેપુર જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણી અન્વયે આગામી તારીખ સાતમી મે ના રોજ મતદાન યોજાનાર છે, જેને ધ્યાને લઈ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તમામ ચૂંટણીલક્ષી કામગીરી અગ્રતાના ધોરણે હાથ ધરવામાં આવી છે. જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અનિલ ધામેલિયા અને માન્ય રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની હાજરીમાં ઇવીએમ નું પહેલા તબક્કાનું રેન્ડમાઇઝેશન પૂર્ણ કરવામાં આવ્યું હતું. ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનનું પહેલા તબક્કાનું રેન્ડમાઇઝેશન પૂર્ણ કરી તેને સંબંધિત વિધાનસભામાં મોકલવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે અન્વયે છોટાઉદેપુર ખાતેના સ્ટ્રોંગ રૂમ ઉપરથી જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા અને રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં જિલ્લાના ત્રણ વિધાનસભા વિસ્તાર માટે ફાળવવામાં આવેલા એક હજાર પાંચસો અઠ્યાસી બેલેટ યુનિટ, એક હજાર ચારસો સત્યોતેર કંટ્રોલ યુનિટ તથા એક હજાર પાંચસો ઓગણસાઠ વીવીપેટ સંબંધિત વિધાનસભા વિસ્તારમાં મોકલવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ ઈવીએમ સંબંધિત વિધાનસભા વિસ્તારના સ્ટ્રોંગ રૂમમાં મુકાયા બાદ મતદાન પહેલા સંબંધિત મતદાન મથકે મોકલવા માટે તેનું બીજા તબક્કાનું રેન્ડમાઇઝેશન કરી તે મુજબ તેને મતદાનના દિવસે સંબંધિત મતદાન મથક ખાતે મોકલવામાં આવશે. Jehan Patel, GTV news, Chhota Udepur.